કડવું સત્ય, સમાજ જીવનની વાસ્તવિકતા. બેસણા, બારમા અને તેરમાની પ્રથા બંધ કરી દેવામાં આવી. સમયનો દુરુપયોગ. આખી જિંદગી જે વડીલો કારમી ગરીબીમાં મહેનત અને મજૂરી કરી સત્યના માર્ગે ચાલીને આપણને સ્થિર કરી ગયા, આપણી માટે પોતાનું જીવન અર્પણ કરી દીધું, ખેતર, ખરા, વાડા અને વાડીઓ મૂકી ગયા, પોતાનું બધું જ આપણને આપી ગયા, એમની માટે 1-2 કલાકનો સમય લોકોને આજે બિનજરૂરી ખર્ચા લાગે છે. એ બારમાની 100થી 150ની થાળી મોંઘી લાગે છે. વિચાર કરજો, આ આપણી આપણા પૂર્વજો માટેની લાગણી, જે બધું જ આપી ગયા છે સાહેબ, બધું જ. જમાના મુજબ લોકો એનો સ્વીકાર કરી લે છે અને હજી તો જન્મ નથી થયો એની પહેલાં પ્રી શૂટ કરીને 10-20 હજારનો ખર્ચો, પછી બેબી શાવરના નામથી 2-3 લાખનો ખર્ચો, પછી બાળક જન્મે એટલે નામકરણ વિધિ વખતે મોટો હોલ, લગભગ 500થી ઉપરની થાળી, બાળકો માટે મનોરંજન અને બધું જ ઇવેન્ટ હોસ્ટને બોલાવીને ટોટલ કરીએ તો લગભગ 2-3 લાખનો ખર્ચો. નાચવું, ગાવું અને ધમાલ કરવી 5-7 કલાક પણ કદાચ ઓછા પડે. પણ જે વડીલો જન્મથી નામ, સમાજમાં ઇજ્જત, આબરૂ સાથે સ્થાન આપી ગયા અને એમની જીવનભરની મહેનત અને કરકસરથી બચાવેલી પાય પાય ભેગી કરીને મિલકત આપી ગયા, બધું જ આપી ગયા, પણ એમની માટે એક દિવસનો પણ સમય નથી. અને જે જન્મ્યું પણ નથી કે બર્થડે પાર્ટી અને લગ્નમાં દેખાવ કરવા માટે લાખોનો ખોટો ખર્ચો, એની માટે 5-7 કલાક કે આખો દિવસનો સમય, એકવાર પોતાની આત્માને પૂછી જુઓ, આ યોગ્ય છે? આધુનિક સમયમાં કરવું હોય એ બધું જ કરો, પણ વડીલોનું સન્માન જળવાઈ રહે અને એમની મોક્ષ ગતિ કરાવવા માટે પણ જે જરૂરી હોય એ કરવું જ જોઈએ. એ બારમા તેરમાના ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આ જીવની હાજરી હોય છે, એનો એના પરિવાર સાથેનો એ અંતિમ દિવસ હોય છે. પોતાના પૂરા કુટુંબ, પરિવાર, સગા વાલા અને સંતાનો સાથેના પોતાના એ અંતિમ સમયમાં સૌને એક સાથે જોઈને જીવ રાજી થઈને મોક્ષ માર્ગે આગળ પ્રયાણ કરે છે. ખાલી ધર્મની વાતો કરવી અને પુસ્તકો વાંચવા એનો કોઈ અર્થ નથી. એની પાછળનું સત્ય પણ જાણવું જોઈએ. જૂની પરંપરાઓ કોઈ દિવસ બંધ ન કરાય.